કુતિયાણા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં બે દિવસથી વરસાદ પડી રહ્યો હતો. વરસાદે વિરામ લેતા જ ખેડૂતોએ વાવણી કાર્ય શરૂ કર્યું હતું, જેમાં સવારે ખેડૂતોએ ધરતી માતાને કંકુ ચાંદલો કરી શ્રીફળ વધેરી મગફળી તથા કપાસ અને સોયાબીન સહિતના પાકનું વાવેતર શરૂ કર્યું હતું. હાલ ખેડૂતના ઘરે દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ઘરે ઘરે લાપસી અને માલપુવા બનાવી ઉજવણી કરાઈ રહી છે.
જય ભારત. હું સરમલભાઈ ગીગાભાઈ પરમાર. આજે ખેડૂત ભાઈઓને આનંદ લીલાલે મારા પ્રભુએ કરી દીધી છે. જગતના તાતે આજ અસીમ મહેરબાની કરી દીધી. અત્યારે ખેડૂત ભાઈઓના ઘરે ઘરે ક્યાંક લાપસીના આંધણ તો ક્યાંક માલપુડાના આંધણ. ખેડૂત અતિ ઉત્સાહમાં આજે છે. સમયસર વરસાદ થઈ જવાથી અત્યારે ખેડૂત ભાઈઓ અત્યારે વાડીએ વાડીએ કોક કપાસ વાવે, કોક મગફળી વાવે, તો કોક સોયાબીન વાવે. અત્યારે ખેડૂત ભાઈઓને સાતમ આઠમ તેમજ આપણે દિવાળી નવરાત્રીનો જેમ મહોત્સવ મનાવે છે એવી રીતે ખેડૂત ભાઈઓ આજે આનંદ લીલા લહેર કરે છે.
રામ બહુમતે માનવી તો કવિ કોઈ માન પવાય, પણ રઘુવીર રઘુવીર રીજે રાજડા એ તો તનો કંદ લીલો થાય. કુતિયાણા તાલુકામાં સારામાં સારી જેવી વાવણી જેવો મેં થઈ ગયો છે, ફર્સ્ટ ક્લાસ વાવણી થઈ ગઈ છે. કોઈ ટ્રેક્ટરથી ને કોઈ બળદુથી મંડ્યા બધા માણસો વાવવા. આજે એક દિવાળી જેવો દિવસ ઉજવાય છે અને ભગવાને કેવી રચના કરી છે કે માણસનું વાવ્યા પહેલા જાનવરનું પેલા થશે. માંડવી થશે તો ભૂકો પેલા થાય, જુવાર વાવશે તો સાર પેલા થાય, બાજરો વાવશે તો નીણ પેલા થાય. આ મારા રામની રચના છે. આપણે પેલા પ્રાણીનો થાય. જય હિન્દ.